લાભાર્થીને નોટિસ આપવામાં આવી, જોકે આવી કોઈ પણ યોજનાનો લાભ લીધો ન હોવાનું લાભાર્થીઓએ જણાવ્યું હતું. આદિજાતિ વિકાસ દ્વારા વર્ષ 2015 અને 2016માં મકાન બાંધકામ સહાય યોજનામાં સમાવિષ્ટ લાભાર્થીને 70,000ની સહાય મંજૂર કરવામાં આવી હતી અને આ યોજના હેઠળ પ્રથમ હપ્તા પેટે 17,500 લાભાર્થીને ચેક દ્વારા ચૂકવાયા હતા અને અન્ય સહાયની રકમ મકાન બાંધકામ બાદ ચૂકવવાની હતી. મકાન સહાયના પ્રથમ હપ્તાની રકમ ચૂકવ્યાના 10 વર્ષ બાદ આદિજાતિ વિકાસ કમિશનર કચેરી ગોધરા ખાતેથી નોટિસ આપવામાં આવે, જેમાં મકાન બાંધકામ પૂર્ણ કર્યાની જાણ કરવા અથવા મકાન બાંધકામ યોજના હેઠળ મેળવવામાં આવેલા રકમ લાભની રકમ પરત કરવા જણાવ્યું છે. મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ ગોધરા કચેરી દ્વારા ઘોઘંબા તાલુકાના સામણકુવા ગામના રાઠવા આપસિંગ પ્રેમલભાઈ અને રાઠવા ગુમાનભાઈ ભૂરાભાઈ એમ બે લાભાર્થીને નોટિસ આપવામાં આવી છે અને નોટિસ મળી 10 દિવસમાં અન્ય લાભની રકમ મેળવવા માટે દરખાસ્ત મોકલવા જણાવવામાં આવ્યું છે અને જો આમ કરવામાં કસૂરવાર થશે તો અગાઉ ચૂકવેલા પ્રથમ હપ્તાની રકમ રેવન્યુ રાહે વસૂલ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે તેમ નોટિસ મારફતે જણાવવામાં આવ્યું છે.
જેને લાભ મળેલ એવું બતાવે છે, પણ વ્યક્તિને ટોટલ કે મેં લાભ લીધો છે, મેં કોઈ ડોક્યુમેન્ટ આપ્યા નથી અને મને લાભ મળેલ છે કે કેમ એને જ ખુદને ખબર નથી. પણ આમ કરવામાં જો કસૂર થશે તો તમારે સહાયની જરૂર નથી તેમ માની તમને અગાઉ ચૂકવેલ પ્રથમ હપ્તા પેઠે નાણાં એટલે કે રેવન્યુ રાહે વસૂલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે. એટલે કે અમારા ગરીબ અભણ માણસ માટે આ જે શબ્દ જે લાગ્યો રેવન્યુ રાહે ભરવાની રકમ એ ભારે પડી જાય છે. આજે આ લોકો દ્વારા જે કોઈ જ લાભ લીધેલ નહીં અને આ નોટિસ દ્વારા જ જાણવા મળ્યું કે મને 15,000 કે 17,000 નો હપ્તો મળેલ છે, બાકી અમને એના વિશે કોઈ જ ખબર નથી.
આ નોટિસ આવીને એટલે અમે પાછા આયા.
શું રજૂઆત લઈને?
ને
શાની નોટિસ છે? શું લખ્યું છે એમાં?
સાપરા માટે નહીં આવી ને મારા ઘેર સાપરાના પૈસા મને મળ્યા નથી ને બીજું મેં બંધાવા કહીને કર્યું તો નીકળે, બાકી મારી જિંદગી મારા સાપરાનું નિશાની નહીં મળે. હા,
કેટલા પૈસા ચૂકવવા માટે નોટિસ આપી તમને?
કોને? હા, તો મેં પણ એ નોટિસ આવી સાહેબ સારું મેં શું જોણું?
આવાસનો લાભ લીધો ખરો તમે?
ના ના, નહીં મળી લીધેલો. 12,000 રૂપિયા આલેલા છે, તમે તમને કીધું 12,000 રૂપિયા આલેલા, બાથરૂમ કરીને આલેલા, બસ એ જ. ને હમણાં એ દહમું વાર અમે હોયેલા ને હમણાં મને બતાવીને કદાચ મેં જીવતો હતો ને કદાચ મેં મરજો તો રૂપિયા મારા સુરાન ભરવું પડતા, એટલે મેં જાહેર કરી છે.
જોકે નોટિસ મળતા જ લાભાર્થીઓ જિલ્લા મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસની કચેરી ખાતે દોડી આવ્યા હતા અને આવી કોઈ જ સરકારી મકાન સહાય યોજનાનો લાભ મેળવ્યો ન હોવાનું જણાવ્યું, સાથે સમગ્ર મામલાની તપાસ કરવામાં આવે તેવી લાભાર્થીઓ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
ગઈકાલે સામળકુવાના બે લાભાર્થી અહીંયા આવ્યા હતા અને એમનું એવું કહેવું હતું કે અમને અહીંથી નોટિસ મળી છે કે તમે પહેલો હપ્તો લીધો છે અને બીજો ત્રીજો હપ્તાનું બાંધકામ કરવા માટે અહીંયા કચેરીએ જણાવેલ છે. પણ એમનું એવું કહેવું હતું કે અમને ધ્યાન નથી કે અમને પહેલો હપ્તો મળ્યો છે કે નથી મળ્યો. એમની એવી રજૂઆત હતી ને એ એમની અરજી અમે સ્વીકારેલ છે. પણ અમે તપાસ કરતાં અમારા રેકોર્ડ પ્રમાણે એમને બંને જણને ચેક નંબર સાથે 16/2/2016ના રોજ એમને ચેક નંબર સાથે એમના ખાતામાં પૈસા જમા થયેલ છે. એટલે હવે એમની પાસેથી અમે એમનું બેંક સ્ટેટમેન્ટ મંગાવીને આગળની કાર્યવાહી કરવાના છે અને આ પહેલો હપ્તો એમને ચૂકવાયેલ છે.
આ તરફ મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારીના જણાવ્યા અનુસાર લાભાર્થીને જે તે સમયે મકાન માલિકની રકમ 17,500 ચેક મારફતે ચૂકવ્યા હોવાનું જણાવ્યું. સાથે લાભાર્થીને તબક્કાવાર વર્ષોમાં નોટિસ પાઠવવામાં આવી છે, છતાં આવાસ બાંધકામ કરવામાં આવ્યું ન હોય તેવા કિસ્સામાં ચૂકવણી કરવામાં આવેલી રકમ રિકવરી માટે લાભાર્થી સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.